જય શ્રી કૃષ્ણ રાધે રાધે મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે દર્શક મિત્રો જો તમારે આખું વર્ષ સુખી અને નિરોગીમય પસાર કરવું હોય તો આ એક ખાસ વસ્તુ ખાસ કીડિયારામાં ઉમેરી દેજો ચૈત્ર મહિનો પૂરો થાય તે પહેલાં એકવાર કીડિયારું ફૂરી દેજો શું તમે જાણો છો કે માત્ર વર્ષમાં એકવાર આ રીતે કીડિયારું પૂરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે પરંતુ ક્યાં ક્યારે અને કેવી રીતે કરવું એ જાણો છો શું તમે આ મહાન વિધિનું મહત્ત્વ જાણો છો શું આટલું કર્યું તો દુઃખ અને સંકટ હંમેશા માટે ટળી શકે છે આખું વર્ષ દરમિયાન તમારા ઘરમાંથી ગરીબી દુઃખ અને નકારાત્મક ઉર્જા દૂર રહી શકે છે હા તમે સાચું સાંભળી રહ્યા છો ચૈત્ર મહિનો પૂરો થવા તરફ છે અને તે પહેલાં તમે એક ખાસ વસ્તુ કીડિયાળામાં ઉમેરવાની છે એવી વસ્તુ કે જે પ્રાચીન સમયથી આપણા પૂર્વજોએ શ્રદ્ધાપૂર્વક કરી છે શું એ ચમત્કારિક વસ્તુ કેવી રીતે છે એટલી અસરકારક ચાલો આપણે આજે જાણીએ આજના આ ખાસ વિડીયોમાં અમે તમને સંપૂર્ણ અને પ્રામાણિક માહિતી આપશું દર્શક મિત્રો વર્ષમાં એક વખત આવું કીડિયારું પૂરી દેજો જેથી આખા વર્ષ દરમિયાન દુઃખ ના પડે કોઈ ચિંતા ન રહે ફક્ત એક નાની વસ્તુ એક નાનો ઉપાય તમારા આખા વર્ષને સુખમય શાંતિમય અને સમૃદ્ધિથી ભરેલો બનાવી શકે છે હા એ પણ માત્ર ચૈત્ર માસના અંત પહેલાં કરવાનો છે દર્શક મિત્રો જો તમે ચૈત્ર મહિનામાં આ વસ્તુ કરો છો તો તમારા ઘરની પ્રગતિ થઈ શકે છે જો તમારા ઘરમાં કોઈ વ્યક્તિ બીમાર હોય તો એ પણ સાજો થઈ શકે છે દર્શક મિત્રો ચૈત્ર મહિનામાં કીડિયારું પૂરવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે કારણ કે મિત્રો કીડી એક એવું જીવજંતુ છે કે જેને શાસ્ત્રોમાં બહુ જ શુભ માનવામાં આવે છે દર્શક મિત્રો આપણા ઘરમાં આમ જોઈએ તો લાલ કીડી પણ આવે છે અને કાળી કીડી પણ આવે છે દર્શક મિત્રો જ્યારે પણ તમે કીડિયારું પૂરું કરો છો ત્યારે તમે એકસાથે હજારો આત્માઓની ભૂખને સંતોષો છો આથી એવું માનવામાં આવે છે કે જો એક સાથે હજાર આત્મા તમને આશીર્વાદ આપે તો તમારું નસીબ જલ્દી જ બદલાઈ શકે છે કારણ કે જ્યારે તમે ભૂખી કીડીઓને ભોજન આપો છો ત્યારે તમને સાક્ષાત દેવી દેવતાઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે જો તમે કીડીઓને એના મનના હિસાબે ભોજન કરાવો છો તો તમને જિંદગીનું બધું જ સુખ મળી જાય છે જેની તમને જરૂર છે આથી મિત્રો તમારે આ બધા જ ઉપાય કરવા જોઈએ આવું કરવાથી તમે જલ્દી જ લેણામાંથી પણ બહાર આવી શકો છો દર્શક મિત્રો કીડીઓ આપણા ઘરમાં આટલા માટે જ આવે છે કે જેનાથી આપણું લેણું ઉતરી શકે આથી જો વ્યક્તિ આ વાતને સમજી જાય કે કીડી આપણા જીવનમાં આટલા માટે જ આવે છે કે જેનાથી આપણું કરજ ઓછું થઈ શકે તો તેનું જીવન સરળ બની શકે છે કીડીઓનું તો એ જ કામ હોય છે મનુષ્યના જીવનમાંથી કર્જને દૂર કરવું આથી દર્શક મિત્રો તમે કીડીઓને આ એક વસ્તુ અવશ્ય ખવડાવી દેજો એ જ દિવસથી જો તમારા ઉપર લેણું હશે તો તે ધીરે ધીરે ઓછું થવા લાગશે તો દર્શક મિત્રો તમારે કીડીઓને કઈ વસ્તુ ખવડાવવાની છે એ વાત અમે તમને આજના આ વિડીયોમાં જણાવવાના છીએ આથી આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા વિનંતી છે તો મિત્રો એ વસ્તુ વિશે જાણતા પહેલાં જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર બની રહે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો તો પ્રિય ભક્તો કોમેન્ટ બોક્સમાં જઈને તરત જ જયલક્ષ્મી માતા અવશ્ય લખો અને જો હજી સુધી તમે વિડીયોને લાઈક કર્યો ન હોય તો તે કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તો ચાલો મિત્રો હવે વિડીયોની શરૂઆત કરીએ મિત્રો આપણા શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે જ્યારે યમના દૂત આત્માઓને લઈને યમરાજ પાસે જાય છે ત્યારે એને કોઈ વસ્તુ યાદ નથી રહેતી ત્યારે કીડીએ વ્યક્તિના કર્મોને એને યાદ કરાવે છે દર્શક મિત્રો જો તમે ગુરુવાર શનિવાર મંગળવાર અને બુધવારના દિવસે કીડીઓને ચૂરમાના લાડવા ખવડાવો છો તો કીડી તમારાથી પ્રસન્ન થઈ શકે છે અને મનુષ્યને આશીર્વાદ પ્રદાન કરે છે દર્શક મિત્રો કીડીઓને ગ્રહોની રાણી માનવામાં આવે છે કીડીઓમાં નવ ગ્રહનો સાક્ષાત વાસ માનવામાં આવે છે વેદ પુરાણ અનુસાર કીડી લક્ષ્મી માતાને આપણા ઘરમાં લઈને આવે છે મિત્રો જો આપણા ઘરમાં કીડીઓને પૂરતું ભોજન મળતું હોય તો કીડી આપણાથી પ્રસન્ન રહે છે અને જો કીડી પ્રસન્ન હોય તો આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે જો તમે કીડીઓને ખાંડ ખવડાવો છો તો આપણા બધા જ ગ્રહો શાંત થઈ જાય છે જો બધા ગ્રહો શાંત હોય તો મનુષ્ય રાજા બની શકે છે બધા જ ગ્રહો સરખા અને શાંત હોય તો આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ જરૂર થઈ શકે છે તેમજ જો આપણા ઘરમાં ગરીબી હોય તો તે દૂર થઈ જાય છે અને ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગે છે તો દર્શક મિત્રો તમારે સૌ પ્રથમ એ જાણવું પડશે કે તમારા ઘરમાં કાળી કીડી વધારે આવે છે કે લાલ કીડી વધારે છે કારણ કે મિત્રો આ બે પ્રકારની કીડી જ તમને એવું જણાવી શકે છે કે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે કે નકારાત્મક ઉર્જા આવશે દર્શક મિત્રો કાળી કીડી છે એમાં આમ જોઈએ તો વિષ્ણુ ભગવાનનો વાસ માનવામાં આવે છે તેમજ ગ્રહોમાં શનિનું આધિપત્ય આ કાળી કીડીઓની ઉપર માનવામાં આવે છે આથી દર્શક મિત્રો જો તમે ઈચ્છતા હો કે તમને વૈકુંઠની પ્રાપ્તિ થાય અને વૈકુંઠમાં શ્રી વિષ્ણુ ભગવાનનું સાનિધ્ય પ્રાપ્ત થાય તો દર્શક મિત્રો તમારે આ કીડીઓને ચોખાનો લોટ જરૂર ખવડાવવો જોઈએ દર્શક મિત્રો એવું માનવામાં આવે છે કે વૈકુંઠ લોકમાં મનુષ્ય જ્યારે જાય ત્યારે આનંદપૂર્વક પોતાનું જીવન વ્યક્ત કરે અને મિત્રો તેને ચોર્યાસી લાખ યોનિમાં ભટકવું પડતું નથી આથી મિત્રો મનુષ્ય પૃથ્વીના આવા જન્મના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે જે લોકો ચોખાના લોટમાં ખાંડ નાખીને કીડીઓને ખવડાવે છે તો એને દુર્ભાગ્યથી મુક્તિ મળી શકે છે એક વ્યક્તિના જીવનમાં ભલે ગમે તેટલું દુર્ભાગ્ય હોય અથવા તો કોઈ દોષ હોય પણ જો તમે ચોખાનો લોટ લઈને એની અંદર ખાંડ નાખીને કીડીઓને ખવડાવો છો તો તમારું નસીબ બદલતા વાર નથી લાગતી દર્શક મિત્રો આ વસ્તુ કરવાથી તમારું નસીબ બહુ ચમકી શકે છે તેમજ તમારા પરિવારમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ આવી શકે છે જો તમારા જીવનમાં બહુ મુશ્કેલી આવતી હોય અને જીવનમાં ઘણી બાધાઓ આવતી હોય તો તમારે આ કીડીઓ માટે નાનો એક ઉપાય જરૂર કરી લેવો જોઈએ કે જેના કારણે તમે બધી જ સમસ્યાઓમાંથી બહાર આવી શકો છો તો દર્શક મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર ઉપર રહે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો તો પ્રિય ભક્તો કોમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય લક્ષ્મી જરૂર લખો અને જો હજી સુધી તમે વિડીયોને લાઈક નથી કર્યો તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો આ ઉપાય કરવા માટે જે સુકાયેલું નારિયેળ હોય છે તેને સૌપ્રથમ છીણી નાખવાનું છે અને તેમાં થોડી ખાંડ નાખીને જે લોટ તૈયાર કરવાનો છે અને પછી એ લોટ કીડીઓને ખવડાવી દેવાનો છે જો તમે આ રીતે ઉપાય કરશો તો તમને સાક્ષાત લક્ષ્મી માતાના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે મિત્રો તમે જે પણ વસ્તુ કીડીઓને ખવડાવો છો તો એ પણ એક રીતે લક્ષ્મી માતાનો ભોગ જ માનવામાં આવે છે તેની સાથે કીડીઓમાં ભગવાન વિષ્ણુનો પણ વાસ હોય છે આથી જો ચૈત્ર મહિનામાં તમારા ઘરે કીડી આવે છે અને તમે આ રીતે ઉપાય કરીને કીડીઓને શ્રીફળ છીણીને તેમાં ખાંડ નાખીને ખવડાવો છો તો તમારું ભાગ્યોદય થઈ શકે છે તેની સાથે જ જો તમારા ઘરમાં કાળી કીડી આવે છે તો તમે એને મીઠા બિસ્કીટ પણ ખવડાવી શકો છો મિત્રો તમારે બિસ્કીટને એમ જ મૂકી દેવાના નથી પણ તમારે બિસ્કીટનો ભૂકો કરીને જ્યાં પણ તમને કીડી દેખાય છે ત્યાં તમારે આ મૂકી દેવાના છે કે જેથી કરીને તે આરામથી ખાઈ શકે દર્શક મિત્રો જો તમને કાળી કીડી જોવા મળે છે તો તમારે તેને ખાંડ પણ ખવડાવવી જોઈએ તેમજ તમે તેને ઘઉંનો લોટ અને એમાં ખાંડ નાખીને ખવડાવો છો તો પણ તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે મિત્રો જો તમે બદામના પાવડરમાં ખાંડ નાખીને કીડીઓને ખવડાવો છો તો તમારી નોકરીના યોગ બનવા લાગે છે તેમજ જો તમે કોઈ પણ નોકરીની તૈયારી કરી રહ્યા હો અથવા તો તમારી નોકરીમાં પગાર ન બદલાતો હોય તો તમારે આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ આવું કરવાથી તમને અવશ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે જો તમે આ ઉપાય કરો છો તો મિત્રો તમને લેણામાંથી પણ મુક્તિ મળી જાય છે દર્શક મિત્રો હવે આપણે જાણીએ કે કયા પ્રકારની કીડી તમારા જીવનના દુર્ભાગ્ય લઈને આવે છે અને કયા પ્રકારની કીડી તમારા જીવનમાં સૌભાગ્ય લઈને આવે છે તો મિત્રો આવો જાણીએ કે તમારા આપના માટે કઈ કીડી શુભ હોય છે તેમજ મિત્રો જો તમને સપનામાં કીડી જોવા મળે છે તો એનો શું મતલબ હોઈ શકે છે તો મિત્રો શનિ રાહુ કેતુ આ બધાને જ આપણે પાપી ગ્રહ માનીએ છીએ તો મિત્રો આ બધી જ વસ્તુઓનું નિવારણ આપણને કીડી આપી શકે છે જે લોકોના જીવનમાં ઘણી જ તકલીફ હોય તો તે એ લોકોએ કીડીઓને ભોજન અવશ્ય આપવું જોઈએ એટલે કે કીડિયારું જરૂર પૂરવું જોઈએ તેમજ જે કોઈ વ્યક્તિ ઉપર શનિની મહાદશા અથવા તો સાડા સાથી ચાલી રહી હોય તેમજ કોઈની નજર લાગી ગઈ હોય તો મિત્રો તે લોકોએ કીડીઓને કીડિયારું જરૂર પૂરવું જોઈએ દર્શક મિત્રો આ વસ્તુઓ કરવાથી તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે દર્શક મિત્રો તમારી પ્રગતિમાં જે કંઈ પણ બાધા આવે છે તો એ સમાપ્ત થઈ જાય છે તેમજ જો તમારા ઘરમાં ગ્રહદોષ હોય તો તમારે દરરોજ કીળિયારું પૂરવું જોઈએ કે જેનાથી તમારા દોષ ઓછા થઈ જશે અને તમારા ઘરમાં ખુશીઓનો માહોલ આવી જશે જે કીડી આપણા ઘરમાં આવે છે તો એમાં વિષ્ણુ ભગવાનનો વાસ હોય છે આથી મિત્રો જો તમારા ઘરમાં કાળી કીડી દેખાય છે તો માની લો કે શ્રી હરિ વિષ્ણુ ભગવાનની કૃપા તમારી ઉપર છે જ સાથે જ કીડીઓને લોટ ખવડાવવો જોઈએ દર્શક મિત્રો એવું કહેવાય છે કે આમ કરવાથી વ્યક્તિ જીવન મરણના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે અને તેને વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે દર્શક મિત્રો જો કાળી કીડીઓને ભાતમાં ખાંડ ભેળવીને જો ખવડાવો છો તો તમારા સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે અને તમારા પરિવારમાં સુખ શાંતિ અને એકતા વધે છે તેમજ દર્શક મિત્રો જો નોકરી તમને ન મળતી હોય અથવા તો વારંવાર નોકરી બદલતા હોવ તો બદામના પાવડરમાં ખાંડ ઉમેરીને તમારે કીડીઓને ખવડાવવી જોઈએ આનાથી નોકરીમાં સ્થિરતા આવશે અને જો કોઈની ઉપર લેણું થઈ ગયું છે તો તે પણ ઉતરી જશે તેમજ દર્શક મિત્રો જુઓ તમને આ ચૈત્ર મહિનામાં સપનામાં કીડી દેખાય છે તો બીજી કીડીઓને લોટમાં ખાંડ ઉમેરીને તમારે એને ખવડાવી દેવી જોઈએ આ ઉપાય કરવાથી જો તમારા પરિવાર ઉપર સંકટ આવતું હશે તો તે દૂર થઈ જશે અને દર્શક મિત્રો તમારા ઘરમાં ધન આવવાના નવા રસ્તા ખુલવા લાગશે તેમજ જો તમે કોઈ પણ કાર્ય હાથમાં લો છો અને એ સફળ ન થતું હોય અથવા તો એ કાર્યમાં તમને જો અસફળતા મળતી હોય તો મીઠી રોટલી બનાવીને એને ભૂકો કરીને જ્યાં પણ તમારા ઘરમાં કીડી દેખાય ત્યાં તમારે એ ભૂક્કો નાખવો જોઈએ આથી જો મિત્રો આ બધી જ કીડી આ મીઠી રોટલીનો ભૂક્કો ખાઈ જશે એ બધી જ કીડીઓની ભૂખ સંતોષાઈ જશે અને તેથી લક્ષ્મી માતા તમારાથી ખૂબ જ પ્રસન્ન થઈ જશે તેમજ જો તમારા ઘરના ઓરડા ઉપર અથવા તો ઘરની અગાસી ઉપર જો તમને કાળી કીડીની લાઇન જોવા મળે છે તો તમારે સમજી જવું જોઈએ કે હવે તમારું નસીબ બદલાવવા જઈ રહ્યું છે અને તમને સારો એવો ધન લાભ થવાનો છે તેમજ સાથે આપણે એ પણ જાણવું જોઈએ કે જો તમારા ઘરમાં લાલ કીડી આવે છે તો મિત્રો આ એક નકારાત્મકતાનો સંકેત માનવામાં આવે છે મિત્રો જો ઘરમાં લાલ કીડી દેખાય છે તો તે બીમારી લાવે છે અને નિષ્ફળતાના માર્ગમાં આપણને ધકેલે છે આથી તમારે આ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે આપણા ઘરમાં લાલ કીડી ન આવવી જોઈએ તેમજ જો તમે કેતુથી હેરાન થતા હો તો મિત્રો તેતાલીસ દિવસ સુધી કીડીઓને તમારે પંજરીમાં ગોળ મિક્સ કરીને ખવડાવવો જોઈએ આથી તમને ઘણા લાભની પ્રાપ્તિ થશે દર્શક મિત્રો તમારે એક અઠવાડિયા સુધી આ ઉપાય કરવો જોઈએ કે જેનાથી તમને ઉત્તમ લાભની પ્રાપ્તિ થઈ શકે છે તો મિત્રો હવે આપણે કીડી દ્વારા અપાતા સંકેત વિશે જાણીએ તો મિત્રો વરસાદ કે ઉનાળાની ઋતુમાં દિવાલો ઉપર કીડીઓનો કાફલો જોવા મળતો સામાન્ય છે આ કીડીઓ એક લાઈનમાં ફરતી હોય છે અને પોતાના ખોરાકની શોધમાં અહીં ત્યાં ફરતી રહે છે પરંતુ વાસ્તુમાં તેનો ખાસ અર્થ છે ઘણા ઘરોમાં તેને ખુશી આવવા અને સંપત્તિના સંશયનો પ્રતિક માનવામાં આવે છે અને તેથી લોકો કીડીઓને અનાજ વગેરે આપવાનું શુભ માને છે આ ઉપરાંત ઘણા ઘરોમાં કાળી કીડીઓનું આગમન શુભ માનવામાં આવે છે અને તેમને ખવડાવવું એ પુણ્યનું કાર્ય માનવામાં આવે છે વાસ્તુમાં વિવિધ રંગોની આ કીડીઓના આગમનના ઘણા સંકેત મનાય છે તો ચાલો આજે તમને જણાવીએ કે વાસ્તુ સાથે સંબંધિત કીડીઓના સંકેતો શું છે તો મિત્રો જો ઘરમાં કીડીઓ ઉપરની તરફ ચડતી જોવા મળે છે તો તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં કંઈક શુભ બનવાનું છે અને તે વિકાસ અને પ્રગતિનું પ્રતિક માનવામાં આવે છે અને જો તેઓ નીચે પડી રહ્યા હોય તો તેને નુકસાનની નિશાની માનવામાં આવે છે તેમજ મિત્રો જો ઘરની અંદર કાળી કીડીઓ દેખાય છે તો તેનો અર્થ એ છે કે ટૂંક સમયમાં તમારા જીવનમાં સંપત્તિ અને ખુશીઓ આવવાની છે આવી સ્થિતિમાં જો તમે કાળી કીડીઓને ખવડાવશો તો તે શુભ માનવામાં આવે છે તેમજ જો કીડીઓ ચોખાના વાસણમાંથી બહાર આવી રહી હોય તો તે એક સારો સંકેત છે તેમજ આ પૈસાના આગમનનો સંકેત છે એવું માનવામાં આવે છે કે જ્યારે આવું થાય છે ત્યારે આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે અને ઘર અન્ન ધનથી ભરેલું રહે છે તેમજ દર્શક મિત્રો જો ઘરમાં લાલ કીડીઓ દેખાય છે તો તેને અશુભ માનવામાં આવે છે આનો અર્થ એ છે કે ભવિષ્યમાં મુશ્કેલીઓ વિવાદો અને પૈસાનો ખર્ચ થઈ શકે છે તેમજ જો કાળી કીડીઓ ઉત્તર કે દક્ષિણ દિશામાંથી ઘરમાં પ્રવેશ કરે છે તો તે એક સારો સંકેત છે જ્યારે કીડીઓ પૂર્વ દિશામાંથી આવી રહી છે તો તમારા ઘરમાં ખરાબ સમાચાર આવી શકે છે જો કીડીઓ પશ્ચિમથી આવે છે તો એવી શક્યતા છે કે તમારે બહાર મુસાફરી કરવી પડી શકે છે દર્શક મિત્રો જીવનમાં આવતી સમસ્યાઓને દૂર કરવા માટે વાસ્તવમાં ઘણા પ્રકારના ઉપાયો સૂચવવામાં આવ્યા છે જો તમે તે મુજબ કામ કરશો તો જીવનમાં ઘણી પ્રકારની સમસ્યાનો ઉકેલ આવશે તો મિત્રો માછલીને લોટની ગોળીઓ અથવા રોટલી ખવડાવજો આ સાથે તમારું દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં ફેરવાઈ જાય છે આ ઉપરાંત ઘરે પહેલી રોટલી ગાય માટે અને છેલ્લી રોટલી કૂતરા માટે બનાવજો તેમજ દરરોજ કીડીઓને શેકેલા લોટમાં પાવડર ખાંડ ભેળવીને ખવડાવજો આ એક ખૂબ જ પુણ્ય કાર્ય માનવામાં આવે છે એવું માનવામાં આવે છે કે શેકેલા લોટમાં ખાંડ ભેળવીને બનાવેલા કેળીઓના ગોળા ખવડાવવાથી રાહુ અને કેતોની અસર ઓછી થાય છે શનિના અશુભ પ્રભાવ પણ દૂર થઈ જાય છે તેમજ જો તમને નોકરી નથી મળી રહી અથવા તમે વારંવાર નોકરી બદલી રહ્યા છો તો આવી સ્થિતિમાં જો તમે બદામના પાવડરમાં ખાંડ ભેળવીને તે કીડીઓને ખવડાવશો તો નોકરી મળવાની શક્યતા સર્જાય છે તેમજ મિત્રો જો તમને સપનામાં કીડીઓ દેખાય તો તેમને ખાંડ ભેળવીને લોટ ખવડાવો આનાથી તમારા પરિવારમાં આવનારા બધા અવરોધો દૂર થઈ જશે તમને નાણાકીય લાભ મળે છે તેમજ જો તમારા બધા કામ બગડી રહ્યા હોય તો મીઠી રોટલી બનાવો અને કીડીઓને ખવડાવજો આનાથી તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ મળશે તેમજ જો તમને તમારા ઘરમાં કે ઘરની છત પર કાળી કીડીઓની રેખા દેખાય તો સમજી લો કે તમારું નસીબ ચમકવાનું છે તેમજ મિત્રો જો કેતુ તમને પરેશાન કરી રહ્યો છે તો તેતાલીસ દિવસ સુધી કીડીઓને ગોળ સાથે પંજરી ભેળવીને ખવડાવજો તેમજ શાસ્ત્રમાં કીડીઓને શનિ અને રાહુનું સ્વરૂપ માનવામાં આવે છે જો લોટમાં ખાંડ ભેળવીને કીડીઓને ખવડાવવામાં આવે તો જલ્દી જ આર્થિક લાભ થવાની શક્યતા રહે છે તે જ રીતે વચ્ચેથી એક નારિયેળ કાપીને તેમાં ખાંડનો પાવડર અને ઘી ભરી દેજો આ પછી નારિયેળને ફરીથી પહેલાંની જેમ જોડો અને તેને કેળીના છિદ્ર પાસે જમીનમાં છીછરા ઊંડાણમાં દાટી દેજો આ ઉપાયથી તમને તરત જ સારી નોકરી મળશે અને દેવામાંથી પણ મુક્તિ મળે છે દર્શક મિત્રો વિડીયોમાં બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માગું છું અને આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખજો ધન્યવાદ જય શ્રી કૃષ્ણ રાધે રાધે